નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા જુથ ગામ પંચાયત ભ્રષ્ટાચાર આક્ષેપો થયા છે. તેમાં ગામના એક જાગૃત નાગરિક દ્વારા ગ્રામ પંચાયત ઓફિસમાં મેન્ટેનન્સના નામે ભ્રષ્ટાચાર થયો હોય તેવું જણાવી રહ્યા છે. ગ્રામ પંચાયત ઓફિસમાં પીવાનું પાણીની વ્યવસ્થા તથા શૌચાલયની વ્યવસ્થા નથી અને પંચાયત ઓફિસના કલરકામ પણ બાકી છે. લાઇટ ફિટિંગ તૂટેલી હાલતમાં જોવા મળ્યું હતું અને આ બધી માહિતી જાગૃત નાગરિક દ્વારા ઈ ગ્રામ સ્વરાજ એપમાંથી માહિતી મેળવી, પણ આ માહિતી ગ્રામ પંચાયત દ્વારા ગવર્મેન્ટને પૂરી પાડવામાં આવે છે, પણ સ્થળ ઉપર ગ્રામ પંચાયતમાં ઓફિસમાં કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સનું કામ નથી થયું તેવા ભ્રષ્ટાચારના આક્ષેપ થાય છે. તેમાં માહિતીના ચાર વર્ષમાં ચાર લાખનો ભ્રષ્ટાચાર થયો છે તેવા આક્ષેપો છે. Reporter Kiransinh Solanki, Y N N news, Desar.
હાલ આપણે વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વાંકાનેડા ગામમાં ઊભા છીએ અને આ આપણે અત્યારે સ્થળ છે એ વાંકાનેડા ગ્રામ પંચાયતની ઓફિસ છે. હવે તમે એની હાલત જોઈ શકશો કે સામેની બાજુ દિવાલ છે, કોટ છે, એ તૂટેલો છે. પેલી બાજુ આ બાજુ ઓરડી છે, એની દિવાલ છે, એની ઉપર ઝાડ ઉગેલું છે. પાછળ કલર જોઈ શકશો તમે, વર્ષોથી કલર થયો નથી. એનું ઇલેક્ટ્રિકનું મેન્ટેનન્સ પણ જોઈ શકશો, બધા વાયર ખુલ્લા છે. આ બાજુ ટોયલેટ છે જે ટોટલી જર્જરિત હાલતમાં છે. હવે મુદ્દાનો એ વસ્તુ એ છે કે ઈ ગ્રામ સ્વરાજ કરીને આપણી ગુજરાત ગવર્મેન્ટની એપ્લિકેશન છે, એના ઉપરથી અમે માહિતી મેળવી છે કે બે હજાર પચીસમાં પચીસમાં અમારી ગ્રામ પંચાયત દ્વારા એમાં સિરિયલ કોડ આપેલો છે, જોઈ શકશો તમે, સિરિયલ કોડ નંબર ચૌદ છે અને એક્ટિવિટી કોડ પણ બતાવે છે અને એમાં એક્ટિવિટી લખેલી છે કે મેન્ટેનન્સ એન્ડ અપગ્રેડેશન ઓફ ગ્રામ પંચાયત અને એનો ખર્ચો બતાવે છે પચાસ હજાર રૂપિયા. એ જ રીતે સિરિયલ નંબર પંદર, આ જોઈ શકશો તમે, ઓકે, એનો એક્ટિવિટી એક્ટિવિટી કોડ પણ આપેલો છે અને એની એક્ટિવિટી બતાવી છે કે annual expenses of water charges, postal, electricity bill, internet bill, printing charges, એનો ખર્ચો બતાવે છે દોઢ લાખ લાખ રૂપિયા, સોરી લાખ રૂપિયા છે. એટલે ટોટલ આ વર્ષનો થયો દોઢ લાખ રૂપિયા. એ જ રીતે બે હજાર ચોવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર બાવીસ અને એકવીસ ટોટલ થઈને ચાર લાખનો ખર્ચો થયો છે ગ્રામ પંચાયતમાં. પણ તમે જોઈ શકશો કે આમાંથી કોઈ પણ વસ્તુ અહીંયા વપરાશ થયો છે એનો, કે જે માહિતી અમને આપી છે એક્ટિવિટીની, કે આમાં બતાવ્યું છે કે વોટર ચાર્જિસ પોસ્ટલ, પણ આમાં ગામ આમાં ઓફિસમાં પાણીનું કનેક્શન જ નથી, તો પછી આ વોટર ચાર્જિસને કઈ રીતે તમે લખો છો? ટૂંકમાં આ જે ચાર વર્ષમાં ચાર લાખની ગ્રાન્ટ આવી છે એ ટોટલી ભ્રષ્ટાચાર જ થયો છે. એટલે અમારે એના વિશે માહિતી મેળવી છે. અમારે સરપંચને એક જ પ્રશ્ન છે કે તમે જે આ ખર્ચો ઉપરથી ગ્રામ પંચાયતમાં આવે છે એ તમે ક્યાં વાપરો છો? અને હું આ ગામનો એક વતની જાગૃત નાગરિક કમલેશ સોલંકી એ સરપંચને પ્રશ્ન કરવા માંગે છે કે આ ભ્રષ્ટાચાર થયો છે તો એનો જવાબ આપે.
Subscribe now and press the bell icon. Never miss an update.